Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ટાઈમ થયો છે સવારના સાત અને હું નીકળી ગઈ છું શૂટિંગમાં જવા માટે અને મારી કેબ નીચે આવી ગઈ છે. ચલો આપણે પહેલાં જઈએ.
કલ્પો આવ્યો.
હાય ગાઈઝ, તો અહીંયા કેરી પણ છે અને આ
ગાડી તો ડાકો પાડે તો તારી ભલા કર નાખે.
સિતુર બી છે. આટલા બધા પાડ્યા, અમે લોકો કહીશું સતુભાઈ પાડ્યા.
એ ફાલસા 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 તો કરી યાર આપણા ફામે છો ફાલસા ચાતુરો ખાઈ ખાઈ થાચી જાય, ફાલસા ખાઈ ગયા.
વાહ, બરોબર.
શું છે અહીંયા?
ચલ, હું તમારા જોડે તો હતા જીગા.
બેઠા બેઠા કેરી ખાતા હોય.
ખાલી બેઠા હો તો બેઠા બેઠા કેરી ખાઓ. પથ્થર પથ્થર મેલા પથ્થર હે.
આ લ્યો લો.
આઈ રહ્યા તો.
હા, મોટો હાલ ને લ્યા, દેખાવ જેવું તો હાલ. એક જ યસ. આજે ફોટા ખેંચ્યા આ પાસ કરે હે ને.
ભૈલું કાકા, તમે આવી ગયા મય.
ભલે એક વાર એક વાર સાઈડ
તમે ફિલ્ડમાં આવી ગયા.
સેમ સેમ પાછું. એ ભલે આવા
આ તારા.
ઠીક હે. ઓકે, cut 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 cut. એ એ સેમ સેમ જીગાભાઈ ને છે. આમ એટલે ખુશ થજો. હા, ઓકે, ચલ નીકળ નીકળ નીકળ. ઓકે, કટ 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 કટ. જા ફર્સ્ટ એડ માટે. હા ને, કોઈ બી પહેરો ચાલશે.
આખી જોડી.
હમ તો ત્યાં જૂતા થાય ને અહીંયા ઊભા રહો.
Video call.
મન છે અને પેલું એને કીધું કરું કે થોડી વાર.
કોનું શૂટિંગ કરવા જાય છે?
નીરવ, એ નીરવભાઈ ટચઅપ કરાવી દેજો.
કોનું શૂટિંગ છે ત્યાં?
ચલ એક્શન.
હેડ ને ભાઈ.
બે બે બે. કોણ નીરવભાઈ? કઈ ગયા નીરવભાઈ? નીરવ કે હું તો અહીંયા જ છું. બેસ જઈએ.
થોડી સાઈડ વાળી મોમેન્ટ. એ કઈ કાસ્ટર છે.
તમે શું
થોડીક વિચારી નજર આવે છે. સ્ટોપ. આગળ આવવાનું, આગળ આવે. આવો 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 આવો. પેલો ફોટો ફોટો ફાટેલો પર. સ્ટોપ. એક વાર લુક છાયા આનો પાછા બાજુ. ઓકે, કટ કટ. પોતાને ક્લોઝ લઈ જાવ આપને તમારે. ઓકે, ચાલો. ઓકે, સેમ સેમ પાછી આજથી વાઈટ બનાવી દે નીચે. હે લા,
હાલી હે નહીં.
લાઈન તો પતી ગઈ.
હા, પેકઅપ, ચલો.
બેકઅપ. એના બે આઠ મિનિટ પતી નહીં.
આવ્યો પેકઅપમાં બધો વિડીયો બનાવી લે. ઓકે, હાલો રેડી. હેલો, હાય ફ્રેન્ડ્સ, અમારે બધું પેકઅપ થઈ ગયું છે. હાય ફ્રેન્ડ્સ, અમારું સોંગ પેકઅપ થઈ ગયું છે અને હવે તમે ટૂંક સમયના અંદર એકતા સાઉન્ડમાંથી જોવા મળશે તમને. તો બધા એકતા સાઉન્ડને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ખૂબ વધાવજો. અને અમારા છાયા ઠાકોર મારી સાથે અભિનેત્રી તરીકે છે અને ખૂબ અભિનય ખૂબ સારો કરે છે. અમારા ફારૂકભાઈ ડાયરેક્ટર, મેકઅપમેન દત્તાબેન, બધાએ ખૂબ મળીને બધાએ ખૂબ સારું કર્યું છે. અને હવે હુકડી ખાઈએ છે ને બધાએ આવી જાવ ખાવા. ના, પણ એવું તો ભણા થોડું હોય. ભણા ના, મારે ભણા
વાવ.
બધા.
सबसे जुदा तेरी अदाएं, दिल तेरा कायल हो ही गया, जुल्फें तेरी काली।
હેલો ગાઈસ, તો તમે લોકોએ જે અત્યારે બ્લોગ જોયો એ બ્લોગ છે ત્રણ કે ચાર મહિના જૂનો, કેમ કે મેં સોંગ રિલીઝની ડેટ જોઈ તો સોંગ રિલીઝ તો કંઈક ત્રણ મહિના પહેલાં થયેલું છે. મતલબ આ સોંગ ઓલરેડી રિલીઝ થઈ ગયું છે ત્રણ એક મહિના પહેલાં. જો તમે લોકોએ ના જોયું હોય, એક મિનિટ, જે લોકોએ આ સોંગ ના જોયું હોય એ લોકો જોજો, હું તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને કોમેન્ટ કરજો સોંગ તમને કેવું લાગ્યું. સોંગના સોંગનું નામ છે દિલ તારુ હસે મજબુર અને સોંગના સિંગર છે જિગ્નેશ કવિરાજ અને સોંગ રિલીઝ થયું છે એકતા સાઉન્ડમાં. તો જેટલા લોકોએ ના જોયું હોય એ લોકો જોજો અને વ્લોગ પણ જોજો અને વ્લોગમાં કોમેન્ટ કરજો કે સોંગ તમને કેવું લાગ્યું અને સોંગમાં પણ જઈને કોમેન્ટ કરજો કે સોંગ તમને કેવું લાગ્યું. વ્લોગમાં કોમેન્ટ કરજો વ્લોગ તમને કેવું લાગ્યું અને સોંગ તમને કેવું લાગ્યું. તો બસ આવી રીતે જ હું વ્લોગ્સ બનાવતી રહીશ. એકચ્યુઅલી મને ખબર જ નથી કે આ સોંગનો પણ મેં વ્લોગ શૂટ કરેલો છે, કેમ કે સોંગ તો કંઈક ત્રણેક મહિના પહેલાં રિલીઝ થઈ ચૂક્યું છે, તો સોંગ બન્યું હશે ચારેક મહિના પહેલાંની આસપાસ કદાચ. એટલે એમને એમ ચેક કરતી હતી કે કેટલા વ્લોગ બાકી છે અપલોડ કરવાના, પહેલાં અપલોડ કરી દો તો કંઈક કંઈક નવું સ્ટાર્ટ કરું, કંઈક હમણાં મારે ચેલેન્જ વિડીયોઝને એવું બધું કરવું છે તો હું સ્ટાર્ટ કરું. તો એમાં મેં જોયું કે આ વ્લોગ બાકી છે તો મેં અત્યારે અપલોડ કર્યો. આ વ્લોગમાં કોમેન્ટ કરજો કે કઈ ટાઈપના ચેલેન્જ વિડીયોઝ જોવા માંગો છો. મારા મગજમાં છે એક challenge video twenty four hours in car, તો ખબર નહીં મારાથી થશે કે નહીં થાય, કે મારી ગાડી બહુ નાની છે. મેં વિચાર્યું છે કે આ ચેલેન્જ કરીશ, તો હું કરું કે ના કરું એના માટે પણ મને કોમેન્ટમાં તમે લોકો રિપ્લાય કરજો અને સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. મારે સિલ્વર પ્લે બટન લાવવું છે બહુ જલ્દી. કે મેં હમણાં થોડા દિવસ પહેલાં નોટિસ કર્યું કે હું કેટલા ટાઈમથી વ્લોગ્સ બનાવું છું, કેટલા ટાઈમથી, મતલબ ચારેક વર્ષ તો થઈ ગયા છે. જૂનો વ્લોગ જોવો તો ત્રણથી ચાર વર્ષ જૂનો પહેલો વ્લોગ છે મારો, પણ વચ્ચે મેં કન્ટિન્યુ કર્યું ના કર્યું. હવે હું ઈચ્છું છું કે હું કન્ટિન્યુ કરું, તો પ્લીઝ મને સપોર્ટ કરતા રહેજો અને બહુ જલ્દી સિલ્વર પ્લે બટન આપણી પાસે આવી જાય, I hope so. ચલો બાય, બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં.